ધંધુકામાં બાજુમાં એક બ્રાહ્મણનો પરિવાર, એ બ્રાહ્મણનો પરિવાર આમ ભગવાનનો ભક્ત, પણ પરિસ્થિતિને વશ ઘરમાં કોઈ ખાવાનું કે અનાજ કે એવું કાંઈ નહીં. એના એ છોકરો હતો એ નાનો હતો અને તરત જ એના પિતા ભગવાન પાસે જતા રહ્યા હતા. એટલે છોકરો મોટો થયો, પંદર વર્ષનો થયો, એટલે એની માની મદદ કરવા માટે એ ભણવાનું છોડી અને પોતે નોકરીએ લાગી ગયો અને પોતાના મા બાપનું ગુજરાન ચલાવતો હતો. હવે ધંધુકાની અંદર ત્યારે એ વખતે કોઈ એવો ધંધો નહીં, એટલે એ તરત જ આવ્યો અમદાવાદ. અમદાવાદની અંદર એટલું ભણેલો નહીં એટલે કઈ નોકરી જલ્દી મળી નહીં, એટલે રેલવે સ્ટેશનની અંદર એને કુલીનું કામ કર્યું. લોકો આવે એના બેગ ઉપાડે, સામાન ઉપાડે, એ બધું ઉપાડી અને એના ટેક્સી સુધી મૂકી જાય. એટલે એ છોકરો આવું કરતો હતો. ત્યાં એક વખત એના સંબંધી આવ્યા. હવે એનો સંબંધી અમીરદાર હતો, તો એને એ છોકરાની મદદ ન કરી. એને ઉલટાનું એમ કીધું કે ભાઈ તું અમારું નાક કપાવે છો, તારે આ રેલવે સ્ટેશનમાં આવું કામ ન કરાય, આમ ન કરાય, એમ કરીને રેલવે સ્ટેશનની બહાર કઢાવી મૂક્યો. હવે છોકરો રોડ ઉપર, એને પાસે એ વખતે બે આના બે આના ભેગા થયા હતા. હવે બહુ ભૂખ લાગેલી, એટલે રસ્તા ઉપરથી એને ગાંઠિયા અને મરચા લઈ અને એક બાજુ જમવા બેઠો. હવે ત્યાં છે ને બાજુમાં તે એક સાધુ રૂપ બેઠા હતા, એ રીતે ભૂખ્યા, એટલે એને ખાવાનું માંગ્યું, એટલે આને ખાવાનું વળી પાછું એમને આપી દીધું અને એ ભૂખ્યો રહ્યો. પાણી પીને રાત ગુજરાન રાત આખી કાઢી. વળી પાછો બીજા દિવસે કામ શોધવા નીકળી ગયો. એમાં એક પ્રેસ એને મળ્યો. હવે પ્રેસમાં એને પેલા કામ કરેલું, એટલે એક મેગેઝિન આવતું હતું. એ મેગેઝિન છાપવા માટે અને ઘરે ઘરે વેચવા માટે એ નીકળી ગયો. એટલે ઘરે ઘરે એ વેચે અને પોતાનું ગુજરાન ચલાવે, પૈસા ઘરે મોકલે. આવી રીતના સમય ગયો. એટલે પ્રેસનો જે માલિક હતો એને એવું કંઈક સંપ્રદાય વિશે કે એ ખોટું છાપી દીધું, એટલે એને કેસ કર્યો અને એ જે પ્રેસ હતો એ બંધ થઈ ગયો. હવે વળી પાછો છોકરો જે હતો એ રોડ ઉપર, હવે નોકરી શું કરવી, એટલે એ તરત જ બીજી નોકરી શોધવા જતો રહ્યો. બીજી નોકરી મળી, એમાં એને શેઠ હારા મળ્યા, એટલે એ ચા પાણી અને બીડી પીધા રાખે અને કામ ચલાવ્યા રાખે. હવે આ છોકરાને થર્ડ ડિગ્રી કેન્સર થયું. એ કેન્સરમાં એને ત્રણ થ્રી સ્ટેજ હતો એટલે તરત જ માણસ થોડા સમયમાં જતો રહે. એટલે એને વૈદ્યને દેખાડ્યું કે ભાઈ આ જોવો ને મને કંઈક રોગ છે. એટલે એને કીધું કે ભાઈ તને તો ત્રીજા સ્ટેજે કેન્સર છે, એટલે ભાઈ તું છ મહિના સુધી રહીશ, પછી તું રહીશ નહીં. એટલે એ છોકરો નિરાશ થઈ ગયો કે મારા મા માતા પિતા છે, ઘરે છોકરા છે, પત્ની છે, એનું હું ગુજરાન કેમ ચલાવીશ? એમ કરતા કરતા એક મંદિરે આવે છે. એ મંદિરે એને ભગવાનને પ્રાર્થના કરી અને દર્શન કર્યા ને ઘડીક બેઠો. આ બાજુ બહાર નીકળ્યા ત્યાં ભાગવતની કથા થતી હતી. એટલે એ કથાની અંદર એમ આવ્યું કે ભગવાનનું જેટલું ભજન કરો એ ભવરોગ પણ ટાળે છે. આપણા શરીરની અંદર કઈ આધિ વ્યાધિ અને ઉપાધિ કઈ પણ આવ્યું હોય એને ભગવાનનું ભજન ટાળી નાખે છે. એટલે જેટલું કઈ ભગવાનનું ભજન થાય એટલું કરવું. એટલે એને ભગવાન રામનું રટન શરૂ કર્યું. દરરોજ આખો દિવસ કામ કરતા કરતા રામ ભગવાનનું જેટલું થાય ને ભજન રામ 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 એમ કર્યા રાખે અને જે કઈ કામ ધંધો હોય ત્યાં કામ ધંધો કરવા લાગ્યો. વળી પાછો એક દિવસ મંદિરે જવાનું થયું ત્યારે કથાની અંદર એમ આવ્યું કે આપણું જેટલું કાંઈ દુઃખ હોય એ એક ટોપલામાં બાંધી ગાંઠ મારી અને ભગવાનને અર્પણ કરી દેવું, એટલે આપણું જેટલું કાંઈ દુઃખ હોય એ ભગવાન સ્વીકારી લે. હવે આપણે માણસનો સ્વભાવ એવો છે કે આપણે જે કાંઈ હોય એ પોટલામાં બાંધી દીધું, ભગવાનને પોટલું અર્પણ પણ આપી દીધું, પણ એક છેડો આપણી પાસે રાખીએ. હવે આપણી પાસે એક છેડો રાખીએ એટલે કાંઈ પછી ભગવાન સહાયતા ન કરે. ભગવાનનું આપણું જેટલું સર્વસ્વ આપણું જે છે ભગવાનને અર્પણ કરી દે એટલે તરત જ ભગવાન આપણી સહાયતા કરવા આવે. એટલે એ જે હતા છોકરો એને ભગવાનનું એટલું ભજન કર્યું અને જે કઈ પોતાનું દુઃખ હતું ભગવાનના ચરણમાં અર્પણ કરી દીધું. હવે છ મહિના થઈ ગયા તો એને કશું કઈ થયું નહીં. એટલે વળી પાછો એ વૈદ્યને દેખાડવા ગયો કે ભાઈ જોવો તો હવે કઈ છે કે નહીં. એટલે એને નાડી જોઈ, નાડી જોઈને એટલે એ નાડી ચેક કરતા એમ થયું કે ભાઈ તને તો કેન્સર હતું, કેન્સરમાંથી તું મુક્ત કેમ થયો? એટલે એને છે ને ભગવાનનું ભજનનો ઉપદેશ શરૂ કર્યા અને બધાને કહેવા લાગ્યો કે જેટલું થાય એટલું ભગવાનનું ભજન કરવું. ભગવાનનું ભજન કરવાથી આપણા જીવનો મોક્ષ થાય છે, કલ્યાણ થાય છે, આપણું જીવન સુધરે છે. એટલે એને પોતાના કીર્તનો બનાવ્યા અને જગ જાહેર એના કીર્તનો છે. આ જે વાત કરી એ ધંધુકાના એક પુનિત મહારાજ છે, એ ભગવાનના બહુ મોટા ભક્ત છે. તમે નેટની અંદર પુનિત મહારાજ લખશો એટલે એ એમની કથા અને આ બધું જ આવી જશે. આપણે જો ઉપયોગ કરવો હોય ને તો આવી રીતના મોબાઈલનો ઉપયોગ કરવા. કોઈ મોટા મહાન વ્યક્તિઓ હોય, મોટા ભગવાનના ભક્ત હોય, એના વિશે કંઈક જાણવું હોય, એના વિશે કંઈક જિજ્ઞાસા હોય, જાણવાની ઈચ્છા હોય, ભગવાનના અવતારો હોય, એના વિશે કંઈક જાણવાની ઈચ્છા હોય તો આપણે આવી રીતના મોબાઈલનો ઉપયોગ કરી અને જાણી શકીએ છીએ. આ જે કથા મેં તમને પુનિત મહારાજની કીધી એ હું બે કે ત્રણ દિવસ પહેલા રાત્રે સુતા સુતા મને યાદ આવ્યું પુનિત મહારાજનું, એટલે મેં સર્ચ કરી અને એ વાર્તા મને મળી આવી. એ વાર્તા આજે મેં તમને અત્યારે કીધી. એટલે આપણે ભગવાનનું ભજન કરીએ ને તો આપણું જીવનું ઘડતર થાય છે. એટલે આવી રીતના ભગવાનનું ભજન કરવું, સંતોનો રાજીપો લેવો અને આપણું જે ભણવાનું છે એ ભણવામાં ધ્યાન દેવું, મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.